નમસ્કાર દોસ્તો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં વાત કરીશું ગુજરાતી ફિલ્મના પ્રસિદ્ધ નાયિકા સ્નેહલતા વિશે. સ્નેહલતાનો જન્મ મુંબઈમાં મરાઠી પરિવારમાં થયો હતો, પરંતુ ગુજરાતી ફિલ્મમાં તેમના પરફોર્મન્સના કારણે તેને એક અસલ ગુજરાતન બનાવે છે. આ છેક 2 દાયકાને સુધી ગુજરાતી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ મધ્યમવર્ગીય પરિવારમાં જન્મેલા સ્નેહલતાના પિતા મરાઠી રંગભૂમિના ચાહક હોવાથી સ્નેહલતાને બાળપણથી જ અભિનય ક્ષેત્રે આગળ વધવાનો શોખ હતો. શરૂઆતમાં મરાઠી અને હિન્દી ફિલ્મોમાં અભિનય કર્યા પછી સ્નેહલતા ગુજરાતી ફિલ્મ તરફ વળ્યા. આ 70ના દાયકામાં ઉપેન્દ્ર ત્રિવેદી અને 80ના દાયકા પછી naresh kanodia સાથે તેમની જોડી એવી જામી કે 10માંથી 7 ફિલ્મોમાં તે અનિવાર્ય ગણાવવા લાગી. તેમની યાદગાર ફિલ્મની વાત કરીએ તો રા નવઘણ, શેતલને કાંઠે, સોન કંસારી, ગરવો ગરાસિયો, ઉજરી મેરામણ, મેરુ માલણ, ઢોલા મારું, ભાદર તારે વહેતા પાણી, રાજા ભરથરી વગેરે ફિલ્મો ગણાવી શકાય. તેમની ફિલ્મોગ્રાફીનો વિડીયો આ ચેનલ પર પહેલેથી જ અવેલેબલ છે, તો જો હજી સુધી તમે ન જોયો હોય તો જરૂરથી જોજો. હિન્દી ફિલ્મોમાં નાનકડી ભૂમિકા ભજવી ચૂકેલા સ્નેહલતાએ ધર્મેન્દ્ર અને રાજેશ ખન્ના અભિનીત ફિલ્મમાં ગુલઝારે લખેલ કર્ણપ્રિય ગીત હમને દેખા હૈ ઇન આંખો કી મહેકતી ખુશ્બુ પડદા પર ગાયું હતું. હાલમાં તેઓ મુંબઈમાં વેડર રોડ ખાતે નિવાસ કરે છે. તેઓ છેલ્લા 17 વર્ષથી ફિલ્મથી દૂર છે અને આ જાહેરમાં આવવાનું પણ ભાગ્યે જ પસંદ કરે છે. તેમના દીકરી ઇન્દિરા એક ડૉક્ટર છે. આ ઉપરાંત તેમના પરિવાર વિશે કોઈ માહિતી મળતી નથી. છેલ્લે તેમને લેખિત ઇન્ટરવ્યૂમાં તેમને જણાવે છે કે તે ટીવી સિરિયલ માટે ઘણી ઓફરો મળે છે, પણ હવે તેઓ કોઈ પણ ફિલ્મ કે ટીવી સિરિયલમાં કામ કરવા માંગતા નથી. હવે તેઓ પૂરતો સમય પોતાના પરિવાર માટે આપવા માંગે છે. આમ તો લગભગ ઘણા સિતારાઓ કાં તો પ્રસંગ અથવા ઇવેન્ટમાં જોવા મળતા હોય છે, પણ સ્નેહલતાની વાત કરીએ તો તેઓ જાહેરમાં આવવાનું જ ટાળે છે. તેઓ હાલમાં શું કરે છે એ ખૂબ ઓછા લોકો જાણે છે. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.